આમ આદમી પાર્ટીમાં જોડાયા બાદ હવે jigisha Patel એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. તેમના વિસ્તારમાં તેઓ સક્રિયતાથી હવે કામગીરી કરવાની તેમણે શરૂઆત કરી છે ને ગઈકાલે રાત્રિ દરમિયાન jigisha Patel Gondal તાલુકાના વેલજા ગામમાં પહોંચ્યા હતા, ત્યારે ત્યાંના ગ્રામજનોની સમસ્યાઓ તેઓએ જાણીને ત્યારબાદ સરપંચને તેઓ રજૂઆત કરવા માટે પહોંચ્યા, ત્યારે સરપંચના પતિએ ઉગ્ર બોલાચાલી કરી હોય તે પ્રકારના દ્રશ્ય સામે આવ્યા. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. રાજકોટ જિલ્લાનો ગોંડલ તાલુકો ખૂબ ચર્ચામાં જોવા મળે છે. થોડાક સમય પહેલા પાટીદાર સમાજના મહિલા નેતા jigisha પટેલે મોરચો ખોલ્યો હતો, એક રેલી કાઢી હતી અને ત્યારબાદથી તેઓ ગોંડલને લઈને ખૂબ સક્રિય પણ જોવા મળ્યા. ત્યારે થોડાક દિવસ પહેલા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અરવિંદ કેજરીવાલના હસ્તે ખેસ ધારણ કરીને jigisha Patel આમ આદમી પાર્ટીમાં જોડાયા છે ને તેઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા બાદ હવે સક્રિય થયા છે. ગોંડલમાં અલગ અલગ ગામોની મુલાકાત લઈ રહ્યા છે, ખેડૂતોને મળી રહ્યા છે અને સરકાર ઉપર પ્રહાર કરી રહ્યા છે. ત્યારે ગઈકાલે તેઓ રાત્રિ દરમિયાન ગોંડલ તાલુકાના વેલજા ગામે પહોંચ્યા હતા, જ્યાં તેમણે ત્યાંના ગ્રામજનોની સમસ્યાઓ વિશે, તેમને જે પીડા છે તેના વિશે ચર્ચા કરી, વાતચીત કરીને આ બાબતના સંદર્ભમાં જે ગ્રામજનોને હાલાકી પડી રહી છે તેને લઈને વેલજા ગામના જે મહિલા સરપંચ છે તેમના ઘરે jigisha Patel પહોંચ્યા, ત્યારે મહિલા સરપંચના પતિ સાથે તેમની ઉગ્ર બોલાચાલી થઈ. જી હા, આ સમગ્ર ઘટનામાં જોઈએ તો ઘણી બધી જગ્યાએ સરપંચ મહિલા હોય છે, પરંતુ વહીવટ તેમના પતિઓ કરતા હોય તે પ્રકારના આક્ષેપો પણ અવારનવાર સામે આવતા હોય છે. ત્યારે આ સમગ્ર ઘટનાનો વીડિયો સામે આવ્યો છે, જેમાં અને જે સર મહિલા સરપંચના પતિ છે તેમના વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ છે, એ વીડિયો જોઈ લો.
તમે લઈને આવ્યા હે? અમે અહીંયા ખેડૂતોની વાત કરવા આવ્યા છીએ.
અરે આ બધા ભાઈ સમાજના નામે સર્વે કરી પછી રાજકારણમાં પછી નીકળ્યું પછી લડવા માંડો.
તમે તમે શું કરો છો? તમે શું કરો છો?
કોણ?
તમે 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 સરપંચ છો એમ?
તો હું ક્યાં સમાજ સેવા કરું? હું સરપંચ જ છું અત્યારે. હા
તમારા ઘરવાળી, તમારા ઘરવાળી, તમારી પત્ની સરપંચ છે કે તમે સરપંચ છો?
હા, એ મેં તમને આવતો કીધું, મારા પત્ની સરપંચ છે.
તો તમે સરપંચના નામે હું રોટલા ખાવ છો?
મેં ક્યાં કીધું ભાઈ? હું ત્યાં ક્યાં રોટલો કરીને ધરા ખવાયો?
તો તમે ક્યાં તમારા વાઈફ છે સરપંચ ક્યાં?
ઈ ઘરે હોય કે હું મારી ભેગી રખડાવી મારી વાઈફ ને કઈ?
હા, તો તો સરપંચ તો સરપંચને બોલાવો ને. સરપંચની આગળ મારે અરજી કરવી છે.
અરે તારા હું સરપંચ નું કામ છે ઈ કે ને? પણ
અરે ભાઈ, સરપંચની જવાબદારી આવે.
તારા સરપંચ નું કામ છે પણ હવે એની સોટી હું કહીશું હવે?
અરે સરપંચની જવાબદારી આવે, સરપંચની જવાબદારી આવે.
કોણ સરપંચ છે ને કોણ હું છે?
હે, સરપંચના સરપંચના
કઈ બોલતો નથી એટલે.
એવો વિવાદ ન કરો તમને.
પતિ તરીકે, હે, સરપંચના પતિ થાય અને ધમકાવવાના બધા.
અરે પણ હું તારા પર ઈ ક્યાં રોટલા શેકવાના પણ હવે કોણ સરપંચ છે ને હું છે ને?
અરે મારે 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 સરપંચના ગામની અરજી કરવી છે. હાલો
હા તો કરજા મારા વિરુદ્ધ અરજી.
હાલો,
હાલ કરજા મારા વિરુદ્ધ અરજી કરજે, મારા ઘરવાળા વિરુદ્ધ. હાલ હાલ હું નીકળી હો હવે.
તમારા વિરુદ્ધ નથી કરવી, મારે સરપંચના ગામની અરજી કરવી છે. ગામના જે પ્રશ્નો છે, ગામના જે પ્રશ્નો છે ને
તને કોઈ કહેવાનું છે નથી.
તમે કોકને
એની અરજી મારે
અરે પણ મારા
સાંભળો તો ખરા પેલા.
કરવી છે.
પ્રશ્ન છે, હું હલ કર, તું મારા પ્રશ્ન હલ કર. હાલ મારા રોલ કર હાલ.
એ તું ઉભો રે, તું બોલમાં.
હે, તમારા પ્રશ્નો?
અરે મારો વાયનો રોલ કર દે તાત્કાલિક. હાલ
અરે હું કરીશું, અમે અરજી
એ
નો તમે કરીશું હવે.
કરીશું.
તું બોલમાં ઘડીક સારે ખરા પણ પેલા.
કોણ સોટી કહીશું હવે?
પતિ તરીકે આપણી હારે આવી રીતે વાત કરે.
તું એ પણ ઉભા ઉભા રહી, ઉભા રહી.
આ જુઓ તો ખરા,
પણ તું એમ કહીશ કે તારી ઘરવાળી કેમ, એટલે
આ તો સરપંચને બોલાવું છું ભાઈ, હું તો સરપંચને બોલાવું, ગામના સરપંચને બોલાવું.
પણ તારે ક્યાં બોલવાનું? તમારે શું કામ છે સરપંચ?
ગામના પ્રશ્નો હોય તો આપણી વાત કરે.
તમારે તમે વાત તો સાંભળો પેલા,
હા, મારા વાત સાંભળો, આ ભાઈની વાત સાંભળો.
હાલ એમ નીકળી
હાલી નીકળ્યા હો.
સીધા બોલતો ને કાંઈ.
ગામના સરપંચ હોય, ગામના
તને કોઈ કહેવાનું છે કે નથી?
વાત તો સાંભળો તમે પેલા,
જવાય.
એ સીધા બોલમાં સાંભળો, આ જો
વાત સાંભળો. હવે પણ સાંભળ
અરે આ કોનું સાંભળવા માંગતી જ નથી ભાઈ,
તું
તો ખરા,
હવે
સાંભળ ને, આ કે છે આપણા ગામનો કે છે, સાંભળ
પણ તું હવે
ખોટી કઈ છે ચાલુ હવે.
ને.
તમે ક્યાં કોઈનું સાંભળો હતો?
તું સાંભળ ને બસ, તું બોલમાં. હાલ બીજી બોલ.
વાત કરો.
તમે શું આવ્યા હોય?
ભેજા ગામમાં આવતી બીજી વાર તને સરપંચ તરીકે હું ના
ઉભા રે,
અલા ભાઈ,
પાડું છું.
એમ ના નો પડે કે ઉભો રે,
તમા એ ભાઈ કોઈ
ઉભો રહે સીધા, સાંભળ.
તું બોલ, જેમાં બોલ.
તમને નથી દીધું કઈ ગામ તમારા નામે તો નો આવી અહીંયા.
એ એ મેડમ ઉભા રહ્યો,
તું બોલ માય,
એવી હું વાતો કરો?
તમે સાંભળો પેલા.
બોલ બોલ બોલ.
તમે શું આવ્યા હતા?
અમે શું આવ્યા હતા એ તમે સાંભળો,
હા બસ, એમ એમ સાંભળો.
હા, હા ભાઈ
હા એમ
મારી વાત સાંભળો
બોલ
તું
કે જો
ભાઈ.
બોલતો ને કાંઈ બોલતો ને.
ખેડૂતોને જે પાંત્રીસો રૂપિયા વીઘે પાંત્રીસો ને વીસ રૂપિયા આપે છે, મારી વાત તો સાંભળો, એ
હા હા, ઈ મુદ્દા ઉપર વાત
ઈ મુદ્દા ઉપર વાત કરવા જ આવ્યા
મુદ્દા એ જ મુદ્દાની વાત કરતા હતા.
તો પણ તમે શું કામ દલીલ શું
મારી વાત તો
પણ મારી વાત સાંભળી લ્યો, મારી વાત
કામ કરો?
મારી વાત સાંભળો,
સાંભળો.
હા હા,
વિવાદ ક્યાંથી થયો હું તમને આખી વાત સાંભળો.
અરે કે ચોકમાં ધમકાવે છે, ઓલું કરે ને લઈને બાબા લઈને અહીંયા આવ્યા.
એક મિનિટ સરપંચ સાહેબ, એ સરપંચ
બોલશો ને
હવે
સાહેબ, એક મિનિટ સાંભળો.
ઉભો રહે, તું બોલમાં કાંઈ સીધા.
તમે બોલી લીધું ને, હવે અમારી વાત સાંભળો.
હવે
હા હું
સાંભળો સાંભળો.
હવે પાંત્રીસો ને વીસ રૂપિયા આપે છે ને,
વાત સાંભળી લ્યો પેલા.
હા હા હાલો
પાંત્રીસો ને વીસ રૂપિયા જે ખેડૂતને વીઘે આપવાના છે,
આ માટી અમારા junagadh પર છે, સાંભળો એની વાત.
હા
ત્રીસ વર્ષથી આ ભાજપની સરકાર નહોતી આપતી, એટલે વિપક્ષ તરીકે ઝાડુ મજબૂત થયો, એટલે સરકાર ઉપર થોડુંક પ્રેશર આવ્યું, એટલે એને એમ થયું કે ભાઈ હવે ખેડૂતને આપણે પૈસા દેવા જોશે, નકર આવતી સરકાર આપણી થોડીક નહીં આવે.
બરોબર. હા બરોબર.
એટલે એ અને કંઈક તો જનતાને જાગૃત માટે કે થોડુંક આશ્વાસન તો દેવું જોશે ને, એટલે પાંત્રીસો ને વીસ રૂપિયા મળ્યા.
પણ કાંઈ વાંધો નહીં.
મારી વાત સાંભળો, હવે એમાં જિગીશાબેનનું કહેવાનું એવું હતું કે ભાઈ સરકાર પાંત્રીસો ને વીસ રૂપિયા જે ખેડૂતને આપે છે એ ઓછા પડે છે, એટલે એ સરકારમાં આવાજ ઉઠાવવા માટે કે
હા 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 બરોબર.
પૈસા થયા.
સાંભળો પેલા મારી વાત તો સાંભળો યાર,
તમે તો ઉભા રહ્યો ભાઈ,
હા
એ ભાઈ તમને યાદ રાખો.
તમે ઉભા રહ્યો, તમે નિરાંત રાખો.
પાંત્રીસો ને વીસ રૂપિયા જે આપે છે એ ઓછા પડે છે ખેડૂતોને. પાંત્રીસો ને વીસ રૂપિયામાં એક મહિનાનું બકાલું નથી આવતું.
હા બરોબર.
સમજાણું કે થોડાક પૈસા ખેડૂતોને વધારે મળે એ
વીઘે બિયારણ નથી આવતું, બરાબર?
અહીંયા વાત કરો, અહીંયા તમે અહીંયા આને કયો.
હેતુ માટે ખેડૂતોને પૈસા વધારે મળે
હા બસ,
વીઘે બિયારણ નથી આવતું.
એ આવાજ માટે અહીંયા આવ્યા.
તમારે તમારે તો કેવું એમ છે ને કે આ ખેડૂત છે કે ભાઈ તમે પૂછી લ્યો, ભાઈ તમને પાંત્રીસો રૂપિયા પોહાય છે?
હા
પો કયો બે કયો, હાલો
હા બસ,
ખેડૂત તરીકે તમને પાંત્રીસો રૂપિયા વીઘે પોહાય છે?
કયો.
પાંત્રીસો ને વીસ રૂપિયા
હા એ જવાબ દે. હા ભાઈ, એ સીધી વાત કરો ને, સરપંચ ને હું
હા એમ. હા
તો સીધી જ વાત કરતા હતા ભાઈ, સીધી જ વાત
કામ તમે વચમાં લ્યો? હા
અરે એમાં શું થયું
કરતા હતા. પણ એમાં ગામના લોકોએ, હું તમને હું તમને વાત કરું, હા તો હું ઈ જ પૂછવા માટે હું મેં પૂછી લીધું, નથી પોહાતું, ના પાડે.
આ ઉભા રહ્યો. તમે તમે પૂછો ખેડૂતોને કે ભાજપ સરકારે પાંત્રીસો રૂપિયા તમને પોહાય છે, પૂછો. પૂછી લીધું ભાઈ, શું કેવું તમારું? હાલો હાલો લ્યો, ખેતર ખેલી લ્યો, હાલો
હાલો હાલો, તું બોલતો નહીં ભાઈ.
આ વસ્તુ બસ બસ, હાલો વાત
હવે બીજું કઈ છે?
હાલો હવે તમે લડો.
બસ, આટલી જ વાત હતી.
તો કેવું ને, અમે એટલે તો અવેરનેસ માટે આવ્યા છીએ.
આ તું કઈ બોલમાં સીધા, તું બોલમાં તો કામ કે
ભલે ઈ
તો હું તમને એક વસ્તુ કહું, હું તમને એક વસ્તુ કહું, હું
તમારી સરકાર છે, તમે ન્યા કામ કરો ને ભાઈ.
તું તું તારે આ
એક વસ્તુ કહું
તું આમણો વ્યાય ભાઈ, ભાઈ તું આમણો વ્યાય, અમારે વાંધો જ નહીં.
બાજુ એમ કે ભાઈ અમારી સરકારે પાંત્રીસો દીધા છે, તમને કઈ વાંધો છે? તો બીજી વાત કરશું.
હાલો
હા
ભાઈ, જો હું તમને એક વસ્તુ કહું, ગોંડલની અંદર
એટલે પતી જાય.
એટલે આ લોકો દસ હજાર દે.
એકતાલીસ
હાલો,
બરોબર છે.
ગોંડલની ગોંડલની અંદર એકતાલીસ ખેડૂત મંડળીઓ ચાલે ચાલે હે.
હા,
ઈ એમાંથી તમે સીધું ધિરાણ સીધું ધિરાણ ઉપાડ્યું હશે ને ક્યાંકથી ને ક્યાંકથી, ત્રણ લાખ રૂપિયા સુધીનું સીધું ધિરાણ તમે ક્યાંકથી ને ક્યાંકથી ઉપાડ્યું હશે. તો આપણી મારી વાત તમે સાંભળો પહેલા.
એ મારી વાત સાંભળો બેન, તમે મારી વાત સાંભળી લો ને. અમારે એનું નથી સાંભળવું. અમારી મંડળી રહી ને એ બાર ગામની મંડળી છે. તમે મંડળીએ બેન બધું કરી લેજો. હું તમને ઉભા રહ્યો, હું તમને હું તમને વાત કરી
એમ વાત નથી ભાઈ, મારે ખેડૂતોનું તો મારે
અરે આ સમજો
દઉં. મારી વાત સાંભળો
વાત કરવી તો પડે ને.
બેન,
તમે, મારી વાત સાંભળો, મારી વાત
સાંભળો પણ.
સાંભળો, આની વાત સાંભળો.
સાંભળો તમે તમે વાત કરી લ્યો બેન.
એ રાઈટ જ વાત કરે.
નથી નથી મારે વાત તમારી વાત છે ને, બોલો.
આની વાત તમે સાંભળી લ્યો, રાઈટ જ જૂનો સરપંચ છે.
તમે ગમે એટલા ધુઆ ઢોકાવશો ને, તમે ગમે એટલા ધુઆ ઢોકાવશો ગોંડલ તાલુકામાં હે ને, તમારું
હા
જો તો ભાઈ, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, મારે પાછું નથી જોતું, મારે પાછું નથી જોતું.
પાચિયું નહીં આવે. તમારી જો તાકાત હોય, મારી વાત સાંભળો, તમે મારી વાત સાંભળી લ્યો પેલા.
હું ખાલી એટલું કહેવા માંગુ છું કે આપણે અહીંયા એકતાલીસ મંડળીઓ ચાલે, બરાબર?
એ એકતાલી નહીં, આ લોકોને પાંત્રીસો રૂપિયા નહીં, અત્યારે પાંત્રીસો આપ્યા હે ને.
અરે ભાઈ, હું મારી વાત તો સાંભળી લ્યો તમે, મારી વાત તો સાંભળી લ્યો.
હું
હું ખેડૂતો માટે વાત કરવા આવી છું અને વાત સાંભળી લ્યો પહેલા, પછી તમે બોલજો, હું સાંભળી લઈશ, બરાબર?
હા બોલો.
હા, હાલો હાલો, બોલો.
આપણે અહીંયા એકતાલીસ મંડળીઓ હાલે છે. આપણે અહીંથી તમે લોકોએ ગમે ત્યાંથી ધિરાણ ઉપાડ્યું છે સીધું, બરાબર? તો તમારી ગણતરી એવી છે કે એ ધિરાણ માફ થાય, એ દેવું માફ થાય?
હા, અમારી ગણતરી છે.
અમારે તો
હાલો હાલો હાલો, હા
બરાબર? પછી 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 હું તમને કહું, પછી આપણે મધ્ય મુદતની તમે લોન લીધી હશે ક્યાંકથી ક્યાંકથી, કૂવો કરવા કે ટ્રેક્ટર લેવા કે તમે એનો અગિયાર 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 ટકા વ્યાજે ભરતા હશો, ભરતા હશો ને?
હા, હાલો,
તો તમારી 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 એવી ગણતરી છે કે વ્યાજની અંદર પચાસ ટકામાં તમને રાહત થાય?
હા, ગણતરી છે. હાલો, હા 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 હા, ગણતરી છે. હાલો,
હવે આપણે આ આ માંડવી થઈ, માંડવીનો ભૂકો આપણા હાથમાં નથી આવ્યો, બરાબર?
હા, તો નથી.
તો પશુપાલન કરતા ખેડૂતો છે, પશુપાલન કરતા ખેડૂતો, તો આપણા ગોંડલની અંદર લગભગ એમ માનો પાસઠ થી સિત્તેર જેવી દૂધ મંડળીઓ ચાલે ચાલે છે.
હા, એ ભલે ને છે.
તો તમને એની પાસેથી કંઈક આશા હોય કે ન હોય કે આમાં અમને કંઈક સહાયતા થાય? દૂધ મંડળીઓ થાય હોય ને આશા?
જેવી રીતે આપણે વિડીયો જોયો કે વેલજા ગામમાં ગ્રામજનો પણ એકત્ર થઈ જાય છે અને jigisha Patel જે અલગ અલગ લોકોની પીડા હતી તેને લઈને સરપંચને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અને આ દરમિયાન મામલો એકાએક બીચક્યો હતો અને રાજકીય ગરમાવો પણ જોવા મળ્યો હતો. જ્યારથી jigisha પટેલે ગોંડલ તરફ હવે રૂખ કર્યો છે, આગામી બે હજાર સત્યાવીસની ચૂંટણી પણ યોજાવાની છે, ત્યારે એવી પણ ચર્ચાઓ રાજકીય ક્ષેત્રે લગાવવામાં આવી રહી છે કે હવે jigisha Patel ગોંડલમાંથી ચૂંટણીમાં ઝંપલાવી શકે છે. ત્યારે આગામી સમયમાં કયા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.